સ્વાગતમ છાત્રાહ. તો આપણા સવાલ છે 16 ગુણનો, એની સિરીઝની અંદર સંસ્કૃતના પેપર નંબર 6ને લઈને તમારી સામે રજૂ થયો છું. આગળના 5 પેપર ના જોયા હોય તો ખાસ જોઈ લેજો. આ છઠ્ઠા પેપરની અંદર કન્ટિન્યુ. હજી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો ને યાર, શેની રાહ જુઓ છો? કારણ કે હજી તો બહુ લાંબી જર્ની છે. 25 જેટલા સંસ્કૃતના, 25 જેટલા ગુજરાતીના પેપર તમારા હિન્દીવાળા મિત્રોને મોકલો, કારણ કે હિન્દીના 25 જેટલા પેપર આપ્યા છે અને એ કન્ટિન્યુ એક પછી એક ડેઇલી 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 આવશે. તો સવાલ છે 16 ગુણનો, એની અંદર શરૂઆત કરીએ આપણા પહેલા પ્રશ્નથી, અને એ છે સમાનાર્થી. સમાનાર્થી શબ્દ દત્તેભ્યઃ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. આપદા, વિપદા, સંપદા નહીં બને, અનુશ્વથ નહીં બને. ઘણી વખત ઘણા ભૂલમાં શું કરી દે છે, આપદા તો સંપદા જ હોય ને એમ, કારણ કે એ વધારે પડતો ટેવાયેલો શબ્દ છે, પણ એ વિરુદ્ધાર્થ છે. દોસ્તો કોઈ યાદ કરતું લાગે તમને, આ બહુ હેડકી આવે છે જબરદસ્ત, ક્યારની આવે છે યાર. ચલો, હિંચકિયા, આપદા, વિપદ, વિપત્તિ. વિરુદ્ધાર્થી શબ્દ દૈવમ. હવે દૈવમ અને એનું વિરુદ્ધાર્થી ઉદ્યમમ. ભગહ કે અક્ષતઃ એવું નહીં બને. દૈવમ એટલે દોસ્તો થાય ભાગ્ય. દૈવમ એટલે શું થશે? ભાગ્ય. તો ભાગ્યનું વિરુદ્ધાર્થી થાય પરિશ્રમ, ઉદ્યમ. તો આપણા વિકલ્પમાં ઉદ્યમ આપ્યો છે, માટે દૈવમનું વિરુદ્ધાર્થી ઉદ્યમમ. વર્તમાન કાળ અન્ય પુરુષ એક વચનમ. તો વર્તમાન કાળ એટલે કે મી વહ મહ સી થહ થ તી તહ અંતિ, બરાબર આ રીતે છે. અહીંયા કરીએ મી, મી વહ મહ સી થહ થ તી તહ અંતિ. પૂછ્યું છે અન્ય પુરુષ અને એ પણ એક વચન એટલે તી. તો જુઓ, લિખથઃ શબ્દ સી થહ થ મધ્યમ પુરુષનો છે, નહીં બને. લિખતઃ નહીં બને, તો લિખતી, કારણ કે આ અન્ય પુરુષ દ્વિવચન છે, તીતઃ. તો તમારો જવાબ બને દોસ્તો લિખતી. યાદ રાખો, ફરીથી એક વખત યાદ કરાવું છું, ત્રણ વિકલ્પોમાં જે વિકલ્પ તમને આવડે છે બહુ સારી વાત છે, પણ જે બીજા બે છે એને જરાક શોર્ટ કરો, એને પણ ડિલીટ કરવા માટે થઈને એક વખત ડિસ્કસ કરી લો એની સાથે કે ભાઈ તું યાર એક કેપેબલ છે, તું એબલ છે, તારે આવવાની શક્યતા ખરી, ના નહીં તો બસ ચોકડી જવા દે, ચાલ નીકળ, લાત માર કે ભગા દિયા સાલે કો, સમજાય છે? ચાલો, સામાન્ય ભવિષ્યકાળ મધ્યમ પુરુષ બહુવચન. તો મધ્યમ પુરુષ આવે એટલે સીધો જ સી યાદ આપવો જોઈએ, કારણ કે ભવિષ્યકાળ એ વર્તમાન કાળની જેમ જ પ્રત્યય છે, માત્ર શ્ય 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 આગળ એડ થશે, શ્યામી શ્યાવા શ્યામ શશી શ્યથ શ્યથ શ્યતિ શત શંતિ, બરાબર? આમાં તમને શ શ શ શ શ જ સમજાણું હોય છે, બીજું તો અડધાને સમજાણું જ નહીં હોય, જે સંસ્કૃત ભણતા નથી એને તો હવે ભેગું નહીં થયું હોય. ચલો, સી થ થ, તો શ્યસી શ્યથઃ શ્યથ. દેખતે હૈ વિકલ્પમાં ક્યાં છે? શ્યામી ઉત્તમ પુરુષ, શ્યથ આપણા કંઈક કામનું છે, શ્યતઃ અન્ય પુરુષ દ્વિવચન, માટે ભ્રમિષ્યથ આપણો જવાબ બને છે. આજ્ઞાર્થ અન્ય પુરુષ દ્વિવચન, અન્ય પુરુષ આજ્ઞાર્થ યાદ આવે એટલે દોસ્તો ડાયરેક્ટ કરી દેવાનું તું, તામ અને અંતુ. હવે જુઓ અહીંયા આપ્યું છે અન્ય પુરુષ દ્વિવચન, તો તામ દેખાય છે તો કે તું એક વચન છે, અંતુ બહુવચન છે, માટે કથયે તામ એ જ આપણો જવાબ બને. જો તમને કથયે તામ ના ખબર હોય તો કંઈ વાંધો નહીં, તમને તું અને અંતુની ખબર હોવી જોઈએ. સિમ્પલ. વિદ્યાર્થ અન્ય પુરુષ બહુવચન. દોસ્તો વિદ્યાર્થ અન્ય પુરુષ હોય એટલે બે જ વસ્તુ છે, ઈયુહુ અને ઈરન. આ બે વિચિત્ર છે, ઓલા બધા થોડા થોડા જાણીતા જાણીતા લાગે પણ આ બે સૌથી અલગ પડતા છે. ઈયુહુ ને ઈરન વાળા પ્રત્યે જોવો જોઈએ મળે છે આપણને, તો કે ઈયુહુ એક મળ્યું, તામ નહીં, નહીં, તો કે ભવે યુહુ. સિમ્પલ. બહુ જાજી મગજમારી નહીં કરવાની વ્યાકરણની અંદર પ્રત્યયને ઓળખવા માટે. હા, ખાસ ઉતાવળ, ઉતાવળ છે ને એ તમારો સૌથી મોટો શત્રુ છે, માટે બિલકુલ ઉતાવળ ના કરશો, ડાયરેક્ટ ડાયરેક્ટ જવાબ લખો અને થોડુંક વિચારો, થોડાક રફ વર્ક તરફ જાઓ અને પછી એમાંથી નિર્ણય લો. કારણ કે 16 શબ્દ 16 માર્ક અને 16 શબ્દ અને 16 માર્ક માટે સામાન્ય એવા તમારે થોડા ડિસ્કસ કરવાના છે તમારી જાતે. જો કે આજુબાજુવાળા સાથે ના કરતા પાછા કે સરે ડિસ્કસ કરવાનું કીધું છે, ચલો હું પૂછી લઉં જરા કે ભાઈ આમ આવું છે કે એવું ના કરતા, સુપરવાઇઝર પેપર લઈ લેશે તમારું. પણ એક સામાન્ય એવી કોમન સેન્સ ચલાવવાની છે, જરાય ઉતાવળ નથી કરવાની. મિત્રો જલ્દી પેપર પૂરું કરીને બેસી જવા કરતાં આરામથી પેપરને પૂરું કરીએ. અને સંસ્કૃતનું પેપર તો all over in an average બધા પેપર કરતાં નાનું હશે, તમને સમય નહીં ઘટે, વધશે, તો પૂરેપૂરો સમય આપીએ. વ્યાકરણના પણ સોળે સોળ શબ્દ છે, સોળે સોળ માર્ક, સોળે સોળ ટોપિક, પૂરેપૂરો સમય આપીએ, જેથી કરીને ઉતાવળમાં ક્યાંક સાચો જવાબ ખોટો ન ટીક થઈ જાય. આના માટે સ્મ પ્રયોગ તો સંવદતામ, સુપુનીત સુનિતો પરસ્પરમ સંવદતામ. હવે જુઓ દોસ્તો, સંવદતામ શું છે? એક તો ત તામ અન અને ત ઈતામ અંત, આ બે વસ્તુ છે. ત તામ અન, ત ઈતામ અંત. સંવદતામ શું છે? વદતામ છે, વધેતામ નથી. મતલબ કે એ પરસ્મૈ પદના તામ અન્ય પુરુષ દ્વિવચનનું છે. તો વર્તમાન કાળ અન્ય પુરુષ તો કે તી, પરસ્મૈ પદ તહ અંતિ, તો તામ એનું બની જશે સીધું તહ. તો હવે જુઓ વિકલ્પમાં તહ વાળો દેખાય છે, તો કે સંવદતામ સ્મ નહીં બને, સંવદતી સ્મ નહીં બને, સંવદતઃ સ્મ. આપણે અહીંયા તી અને તામ અને તહ શબ્દના અંતમાં જે પ્રત્યય છે એને જોવાનું છે. તો સંવદતઃ બનશે. સંવદતી એ અન્ય પુરુષ એક વચન છે એટલે નહીં બને, અને આ તો ડાયરેક્ટ એમને મૂકી દીધું આપણને કન્ફ્યુઝ કરવા માટે. તો આ રીતે સ્મ પ્રયોગનું એક સરસ મજાનો રફ વર્ક કરો અને પછી તમે રફ પૂરું કર્યા બાદ નિર્ણય લો કે ભાઈ આ મારો જવાબ છે. બરાબર? સ્મ પ્રયોગમાં ઘણા બધા ઉતાવળમાં ભૂલ કરે છે. પંચમી વિભક્તિનું એક વચન સિમ્પલ, શરીરાત શબ્દની પાછળ આત લાગે એટલે એ બનશે પંચમી. શરીરે સપ્તમી, શરીરઃ પ્રથમા. નામ રૂપેભ્યઃ સપ્તમી વિભક્તિ બહુવચનમ. તો સપ્તમીનું બહુવચન મેં તમને શોર્ટકટ કરાવી છે. સપ્તમી શું? બેમાંથી એક શું દેખાય? તો કે હા દેખાય. સંસારેણ અને સંસારેભ્યઃ, આ બે શબ્દો કઈ વિભક્તિના છે મને કોમેન્ટ કરી જણાવો. ચલો હું રાહ જોઉં છું, I will wait. હજી તમારે આવા સરસ મજાના બધા જ વિષયોની તૈયારી કરવી છે, ખૂબ સારું પરિણામ લાવવું છે, તો તમારા આ મૂંઝવણને દૂર કરવા માટે ABC Classes ગાંધીનગરની ટીમ તમારા માટે લઈને આવે છે એક શાનદાર ક્રેશ કોર્સ. અને એ ક્રેશ કોર્સની અંદર તમને રોજનું 6 કલાકનું લાઈવ સેશન અને જેમાં બધા જ વિષયો તમને ભણવામાં આવશે અને એ પણ લાઈવ ક્લાસ સાથે રેકોર્ડિંગ પણ મળશે. જો તમે ન જોડાઈ શક્યા તો રેકોર્ડિંગ જોઈ શકો છો. તમને આખા વર્ષનું રેકોર્ડિંગ એડવાન્સમાં મળી જશે. ડિફિકલ્ટી સોલ્યુશન વિભાગ એની તૈયારી, તમને 150થી વધારે બીજી પરીક્ષાના પેપરો, 90+ બેચની વિશેષ હેલ્પ, પીડીએફ, સાથી પેપર સેટ અને ટાર્ગેટ 24ની શ્રેણી, આ બધું જ તમને ખૂબ એટલે ખૂબ સારી એવી તૈયારી કરવા માટે થઈને આ ટીમ ખૂબ સારી મહેનત કરે છે અને દર વર્ષે હજારો વિદ્યાર્થીઓએ લાભ લીધેલો છે. અને તમે પણ શા માટે રહી જાઓ, આ વર્ષે જોડાઈ જાઓ. આ રીતે તમે ઘરે બેસીને ગુજરાતના કોઈ પણ ખૂણેથી લાઈવ ભણી શકો છો, જેમાં બધા મિત્રો ભણે છે. જો આ ખાય છે ને પેલો છે મસ્ત સાઈડમાં બેઠો છે ને પેલો ઝોલા ખાય છે ને, પણ એમ કરતાં કરતાં રાતના કારણે 2-3 વાગ્યા સુધી પણ ઘણી વખત સેશન ચાલતું હોય છે. જો આ મિત્ર જમે છે ને, જમતા જમતા ભણે છે, તો ઘરે બેસીને રિવિઝન છે અને રિવિઝનની અંદર પાવરફુલ રિવિઝન, જો તમારી તૈયારી છે તો રિવિઝનથી તમે તમારા નોલેજને કંઈક છૂટી નથી જતું. રિવિઝન શા માટે હોય? કંઈ છૂટી ન જાય, તો એના માટે થઈને આખે આખો આ તમારો ટાઈમ ટેબલ આ જ રીતે સમયપત્રક મુજબ તમારું સરસ મજાનું રિવિઝન ચાલવાનું હોય ત્યારે કયા દિવસે, કયા વારે, કેટલા વાગે, કયા વિષયનો કયો ટોપિક ભણવાનો છે એ સહિતનું ટાઈમ ટેબલ છેક તમારા પરીક્ષાના છેલ્લા પેપર 22 માર્ચ 2024 સુધીનું આખે આખું સરસ મજાનું આયોજન છે. તો આયોજનમાં જોડાવા માટે ABC Classes ગાંધીનગરની એક એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરવાની છે. આ બધું જ તમને રેકોર્ડિંગ કોર્સ, ડિફિકલ્ટી સોલ્યુશન, વિભાગ એની તૈયારી, પેપર, સાથી પેપર, લાઈવ ક્રેશ કોર્સ, આટલું બધું યાર કેટલામાં મળતું હશે? તો એ પણ માત્ર 1179, 1179 ના સામાન્ય નોમિનલ ચાર્જમાં, 999 પ્લસ જીએસટી સામાન્ય ચાર્જની અંદર તમને આટલું બધું મળતું હોય દોસ્તો, તો આમાં જોડાવા માટે તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. હજી કોઈ ક્વેરી હોય તો તમે આ નંબર ઉપર સંપર્ક કરીને પણ તમારા ક્વેરીને દૂર કરો, પણ છેલ્લે રિવિઝનની અંદર જોડાઓ અને તમારા પરિણામને શ્રેષ્ઠ બનાવો. આપણા પ્રશ્નની અંદર આપણે આગળ વધીએ દોસ્તો, તો મેં તમને બે પ્રશ્ન કર્યા છે, સંસારેણ અને સંસારેભ્યઃ, આ બે કઈ વિભક્તિ છે મને જણાવો. સંસારેષુ સપ્તમી છે. ઉપપદ વિભક્તિનો પ્રયોગ કરો. શિષ્ય સહ પ્રવિશતિ, તો સહ સાર્ધમ સમમ અલમ વિના, આ પાંચ શબ્દો જેની સાથે જોડાયેલા હોય એ શબ્દની તૃતીયા વિભક્તિ થાય છે. યાદ રાખો, આ પાંચ શબ્દો જે શબ્દ સાથે જોડાયેલા હશે એ શબ્દની તૃતીયા થશે. હવે સહની આગળ ખાલી જગ્યા છે, એનો મતલબ ની સાથે. તો અહીંયા ચંદનદાસમાં જે તૃતીયા વિભક્તિ વાળો જે શબ્દ હોય ને એ તમારો જવાબ થશે. તો ચંદનદાસઃ પ્રથમા વિભક્તિ છે, ચંદનદાસે ન તૃતીયા, હમણાં હાથમાંથી વહી જાય. ચંદનદાસાય ચતુર્થી છે, નહીં બને. તો ચંદનદાસે ન તૃતીયા વિભક્તિ, તો એના આધારે એન અકારાંત પુલ્લિંગ શબ્દમાં એન એટલે તૃતીયા એક વચન, ચંદનદાસે ન સહ, સિમ્પલ. અને એવી જ રીતે ચંદનદાસાય ચતુર્થી, તો ચતુર્થી વિભક્તિ માટે શું? ચલો એ બે એક સાથે ચર્ચા કરી લઈએ. નમઃ સ્વસ્તિ સ્વાહા, તો નમઃ મેન આઈએમપી વધારે છે અને સ્વધા પણ છે, પણ નમઃ સ્વસ્તિ સ્વાહા એમાં નમઃ વધારે આઈએમપી છે. આની સાથે હંમેશા ચતુર્થી વિભક્તિ લાગે. હવે કેમ? તો કે ગણેશાય, ગણેશ શબ્દને આય, તો યાદ રહી ગયું કે આય પ્રત્યય છે એ ચતુર્થી સાથે આવે, તો ગણેશાય નમઃ, આ રીતે તમારે તૈયાર કરવાનો. દુર્ઘટનાયાઃ ખાલી જગ્યા સાક્ષિણઃ ભવંતી. હવે સાક્ષિણઃ ભવંતી ત્રણેયનો અર્થ થાય ત્રણ ત્રણ ત્રણ, તિસ્રહ. આ ત્રિસ્રહ નથી, તિસ્રહ છે, પ્રિન્ટિંગ મિસ્ટેક. તિસ્રહ, ત્રીણી અને ત્રયઃ. તો સાક્ષિણઃ શબ્દ છે એની સાથે હંમેશા કયો લાગે? કારણ કે સાક્ષિણઃ શબ્દ દોસ્તો પુલ્લિંગ છે. શું છે? પુલ્લિંગ છે. પુલ્લિંગ બહુવચન છે. સાક્ષી, સાક્ષિણૌ, સાક્ષિણઃ, આ રીતે બનશે.
આજ મેં કીધું ને, આજે હેડકી કંઈક આવે છે વિશેષ. તો પુલ્લિંગ સાક્ષિણઃ ત્રયઃ યાદ રાખો, કારણ કે તિસ્રઃ સ્ત્રીલિંગ છે, ત્રીણી નપુંસકલિંગ છે અને ત્રયઃ આ પુલ્લિંગ શબ્દ છે. તો પુલ્લિંગ વિશેષણ જે લિંગ વચન વિભક્તિ વિશેષ્યની હોય એ જ લિંગ વચન વિભક્તિ વિશેષણની હોય છે. તો એના આધારે અહીંયા બને છે ત્રયઃ સાક્ષિણઃ. આ યાદ રાખજો. અને ત્રયઃની જગ્યાએ દોસ્તો હું તમને એક બીજો ઓપ્શન આપું છું કે આ ત્રણ ઓપ્શનમાં આવું હોત ચત્વારઃ, ચતસ્રઃ અને ચત્વારી, તો આ ત્રણમાંથી કયો જવાબ આવે છે એ તમારે મને કોમેન્ટમાં કહેવાનો છે, રાઈટ? ચલો, તસ્મૈ સર્વાણી ઈષ્ટાની પાત્રાણી દત્તવાન. તો દત્તવાન સાથે હંમેશા વાન, વતી, વત કર્તરી ભૂતકૃદંતના પ્રત્યય છે, છતાં બીજાને ચેક કરીએ. સંબંધક ત્વા અને ય, વિધ્યર્થ તવ્યઃ અનિયઃ, માટે તમારો જવાબ બને છે કર્તરી ભૂતકૃદંતમ. સદા વત્તા અહમ. યાદ રાખો દોસ્તો, સદા પછી એક ખંડાકાર છે અને પછી હમ છે. તો જ્યારે પણ સાયલેન્ટ અ હોય એ એમનેમ જ આવશે, બીજું કોઈ પણ પ્રકારની એમાં પ્રોસેસ કરવાની નથી. ડાયરેક્ટ સાયલેન્ટ અ જે છે એનો વાયલેન્ટ કરી દેવાનો અને સદા એમનેમ રાખવાનું, અહમ પણ એમનેમ રાખવાનું. જ્યારે ઓ હોય તો જ તમારે કો વત્તા કોપી આવો શબ્દ છે, સાયલેન્ટ અ છે, તો કો હોય તો ઓની જગ્યાએ તમે વિસર્ગ કરી શકો છો અને વત્તા અપી લખી શકો છો. બાકી અહીંયા સદાહા વત્તા અહમ આવો ઓપ્શન આમાં છે નહીં, પણ હું હોય તો એ ઓપ્શન પણ એક મૂકી દઉં સદાહા, જેથી કરીને તમે ખંડાકારની પહેલાં વિસર્ગ છે એવી માનસિકતા લગાડીને એવો વિકલ્પ ટીક કરો અને એ ભૂલ થાય. માટે બોર્ડની અંદર આવો ઓપ્શન આવી પણ શકે છે, તો બી અવેર. સદા વત્તા અહમ સદાહમ એમાં ક્યાંય નહીં આવે. અને જનેપી, તો જને પછી ખંડાકાર છે, તો અહીંયા પણ દેશેપી જનેપી, તો જને વત્તા અપી ડાયરેક્ટ. અહીંયા કોઈ પણ જગ્યાએ વિસર્ગ આવતો નથી, માત્ર સાયલેન્ટ અ છે એને તમારે અ કરવાનો. ખંડાકાર એને શું કહેવાય ગુજરાતીમાં? અવગ્રહ, સંસ્કૃતમાં ખંડાકાર, તમારી ભાષામાં સાયલેન્ટ અ કહી દો, પણ અ એની જગ્યાએ કરવાનો છે. ખાસ ધ્યાન રાખજો. પિતુહુ વત્તા આજ્ઞા, વિસર્ગની પહેલા અ કે આ સિવાયનો સ્વર હોય તો ઈ હોય ઉ હોય તો તમારે ઈ કે ઉ કે એવા વિસર્ગની પહેલા હોય તો વિસર્ગની જગ્યાએ ર થાય, પાછળ સ્વર કે ઘોષ વર્ણ હોય ત્યારે. તો અહીંયા પિતુહુ વત્તા આજ્ઞા એટલે સિમ્પલ છે દોસ્તો, વિસર્ગની પહેલા ઉ છે તો પિતુર આજ્ઞા બધું ભેગું કરી દો એટલે બની જશે પિતુરાજ્ઞા. સમાસ સમાસ સમાસ. પ્રભૂત લોભ સમૃદ્ધ કશ્ચિત વણિકજનઃ. ચેપ્ટર નંબર 11ની પહેલી જ લીટી આપેલી છે અને એમાં એ જે વણિકજનઃ એટલે કહ તો કે પેલો વિત્તદાસઃ. તો વિત્તદાસને આપેલું વિશેષણ છે કે કેવો વિત્તદાસ છે? તો કે અત્યંત લોભી. બે શબ્દો ભાગ પાડો, પ્રભૂત અત્યંત લોભી એવો વિત્તદાસ. બહુવ્રીહી સમાસ, અન્ય પદ પ્રધાનો બહુવ્રીહી. જ્યારે અન્ય પદનું વિશેષણ બને ત્યારે એ સમાસ થઈ જાય બહુવ્રીહી સમાસ. આપણે આના આગળના વિડીયોમાં પણ આનો અભ્યાસ કર્યો છે, જો હજી ના જોયા હોય તો એ પણ જોઈ લેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરવાનું ના ભૂલો યાર. ચલો, ભગ્નદંતઃ ભગ્નાઃ દંતાઃ યસ્ય સહ, જેના દાંત તૂટેલા છે તેવો અજાણ્યો પુરુષ. એટલે કે ચેપ્ટર નંબર 15ના બીજા પેરેગ્રાફની અંદર આપેલી પહેલી લીટી, ધવલકેશઃ સદંડઃ ભગ્નદંતઃ સ્વરેણ યુવકઃ અવાથી યુવાન કાયેન વૃદ્ધઃ, શરીરથી વૃદ્ધ છે એવો ભગ્નદંતઃ. તો એની અંદર આવશે દોસ્તો બહુવ્રીહી સમાસ, કારણ કે તૂટેલા દાંતવાળો એવો એના માટે એક વિશેષણ વાપરેલું છે. ભગ્નાહ દંતાહ યસ્ય સહ, જેના દાંત તૂટી ગયા છે તેવો. તો જ્યારે અન્ય પદનું વિશેષણ બને ત્યારે એ સમાસ બહુવ્રીહી સમાસ થઈ જાય છે. તો આ જ રીતે જો તમને વિડીયો પસંદ આવ્યો છે તો લાઇક કરો, ચેનલને હજી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લો, તમારા મિત્રો સુધી શેર કરો, તમારા ગ્રુપમાં શેર કરો, બધાને સંસ્કૃતની અંદર પૂરેપૂરા માર્ક આવે સોળે સોળ ગુણના એવી આપણી તૈયારી સાથે. જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી જણાવો, નહીંતર પૂરેપૂરા જ્ઞાનનો લાભ લો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.